નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદના મછાસરા ગામમાં 1.60 કરોડની નવી શાળા ભવન નિર્માણના ખાતમુહૂર્તનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. મછાસરા ગામે વિકાસના નવા અધ્યાયની શરૂઆત થઈ છે. ગામના બાળકોને સારા અને સુવિધાસભર શિક્ષણના હેતુથી 1.60 કરોડના ખર્ચે નવી શાળા ભવન નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત આમોદના ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તવિધિ સાથે ભવ્ય રીતે પૂર્ણ થયું. ઘણા સમયથી મછાસરા ગામના નાના વિદ્યાર્થીઓને ગામથી બહાર 1થી 1.5 કિલોમીટર દૂર અભ્યાસ માટે જવું પડતું હતું, જેના કારણે બાળકો અને વાલીઓને ખૂબ જ મુશ્કેલી પડતી. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી ધારાસભ્યએ રાજ્ય સરકાર પાસે વિશેષ અનુદાન પ્રાપ્ત કરાવી આ મહત્વપૂર્ણ કાર્યને વેગ આપ્યો.
માતરમ, ભારત માતા કી જય. આજ રોજ આમોદ તાલુકાના મછાસરા ગામે 1 કરોડ ને 60 લાખ જેટલી મોટી રકમ Gujarat સરકાર દ્વારા અને શિક્ષણ વિભાગ દ્વારા જ્યારે ફાળવવામાં આવી, ત્યારે આ મછાસરા ગામે આજે આ સ્કૂલનું ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું, જે ખાતમુહૂર્તની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દીપકભાઈ તેમજ મહામંત્રી શ્રી હિતેશભાઈ તેમજ અશોકભાઈ તેમજ ડૉક્ટર રાહુલજી તેમજ ગામના ડેપ્યુટી સરપંચ એવા આદરણીય સિદ્દીકભાઈ તેમજ ભારતીય જનતા પાર્ટીના બિલાલભાઈ, મુન્નાભાઈ વગેરે ગામના સૌ આગેવાનો અને સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ સ્કૂલના બાળકો અને બાલિકાઓ ઉપસ્થિત રહી આ પ્રોગ્રામને ખૂબ સારી રીતે દીપાવ્યો. આ સ્કૂલ વહેલામાં વહેલી બાંધકામ આનું પૂરું થાય અને વહેલામાં વહેલી સ્કૂલ શરૂ થાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું અને આવનાર દિવસોની અંદર આ વિસ્તારનો ખૂબ સારો વિકાસ થાય એવી પણ ભગવાનના ચરણોમાં પ્રાર્થના છે. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.